મુંબઈ દિલ્હીને જોડતા એક્સપ્રેસ હાઈવે ઉપર Ankleshwar ના પુનગામ નજીક ડાયવર્ઝન બિન સત્તાવાર રીતે ખોલીને વાહન વ્યવહાર શરૂ કરી દેવાતા હવે આગામી દિવસોમાં ટ્રાફિક જામની સમસ્યાનો અંત આવશે.
દિલ્હીથી મુંબઈને જોડતો એક્સપ્રેસ વે હવે ભરૂચથી Ankleshwar સુધી બિનસત્તાવાર રીતે શરૂ થઈ ગયો છે. એક્સપ્રેસ વે હાઈવે પર જતા વાહન ચાલકો Ankleshwar ના પુનગામ નજીક બનાવાયેલ ડાયવર્ઝનનો ઉપયોગ કરી સુરત તરફ જઈ શકે છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે આડેના અંતરાયો દૂર થતા કામમાં પ્રગતિ આવી રહી છે. આ પ્રોજેક્ટના એક હજાર ત્રણસો એંસી કિમીમાંથી ચારસો તેર કિલોમીટરનો ભાગ ગુજરાતમાં છે, જેમાં ભરૂચમાં પેકેજ ચાર હેઠળ તેર કિમીના હિસ્સામાં Ankleshwar ના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી છે. જોકે આ સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી, ત્યારે હવે Bharuch Ankleshwar વચ્ચે એક્સપ્રેસ હાઈવેનો ભાગ બિનસત્તાવાર રીતે શરૂ કરવામાં આવ્યો છે. ભરૂચથી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી Ankleshwar ના પુનગામ સુધી આવી શકે છે અને ત્યારબાદ પુનગામ નજીક બનાવવામાં આવેલ ડાયવર્ઝનનો ઉપયોગ કરી Ankleshwar હાંસોટ ઓલપાડને જોડતા સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરી સુરત તરફ જઈ શકાશે. તે જ રીતે સુરતથી Bharuch તરફ જતા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરી શકે છે. હવે Ankleshwar થી સુરત સુધીનો એક્સપ્રેસ હાઈવે ડિસેમ્બર માસ સુધીમાં શરૂ થઈ જશે, જેની યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. આ માર્ગ શરૂ થવાથી નેશનલ હાઈવે અડતાળીસ ઉપર સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિ મહદઅંશે કાબૂમાં આવશે.